એજ્યુકેશન સોસાયટીમાં ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ અને અરવિંદ જીવાભાઈ પ્રાઇમરી સ્કૂલના સહયોગથી થનગનાટ 2.0નું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની ખાસ બાબત એ હતી કે નવરાત્રિનો રંગ માતાને સંગ, તો વિદ્યાર્થીઓ માતા સાથે આવ્યા હતા અને ઝઝૂમ્યા હતા. અને બીજો અમે એક વિદ્યાર્થીઓ અને વાલીઓને મેસેજ આપ્યો છે કે મા નવરાત્રિમાં જે આપણે માની રક્ષા કરીએ છીએ એમ આપણે પ્રકૃતિ માની પણ રક્ષા કરીએ, એટલે સેવ એન્વાયરમેન્ટનો પણ અમે એક સારો મેસેજ આપ્યો છે. અને અંદાજે 4000 ઉપરથી વધારે પબ્લિક આજે એન્જોય કર્યું છે.
આજે
વાલીઓને, વિદ્યાર્થીઓને ખાસ એક તો વાલીઓને કે ભાઈ આજે વિદ્યાર્થીનીઓની જ્યારે પણ જાય છે ગરબામાં તો એની ખાસ તકેદારી અને સલામતી રાખવી જોઈએ અને પ્રકૃતિ માને પણ આપણે સાચવવી જોઈએ. તો આજના બાળકોને એક ખાસ મેસેજ પણ આપવો જોઈએ. વાલીઓનો ખૂબ જ આનંદ કર્યો છે બધાએ. 4:30નું કન્ટિન્યુઅસ આ garba ચાલુ છે અને વાલીઓએ ખૂબ આનંદ કર્યો છે અને બહુ સારા ફીડબેક છે. હા, વ્યવસ્થાના ભાગરૂપે આજે અમે બપોરે પહેલાં તો ફોગિંગ કરાવી દીધું હતું, જેથી અત્યારે જે મચ્છરજન્ય રોગો છે એ ના થાય. બીજું કે ફાયર ફાઇટર પણ અહીંયા હાજર છે અત્યારે નગરપાલિકાનું. બીજામાં પોલીસ પ્રશાસનને પણ જાણ કરેલી છે, એટલે પોલીસ પણ અહીંયા બી ડિવિઝનની હાજર છે. જય ધ્રુવ, સીડીયુ એનજીએસ.